દાહોદ જિલ્લાના ગોવિંદગુરુ લીમડી તાલુકાના ડુંગરી ગામે આમ આદમી પાર્ટીની વિશાળ જનસભા યોજાઈ. દાહોદ જિલ્લાના નવરચિત ગોવિંદગુરુ લીમડી તાલુકામાં જય જોહાર પ્લે ગ્રાઉન્ડ ડુંગરી ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા યોજાઈ હતી. એમાં દાહોદ જિલ્લા મહિલા આપ પાર્ટી પ્રમુખ શ્રુતિબેનના આગેવાનીમાં વીસ જેટલા સરપંચો, માજી સરપંચ, તાલુકા સભ્યો અને જિલ્લા સભ્યો એકસો ને ત્રીસ વિધાનસભામાંથી ભાજપ અને કોંગ્રેસને રામ રામ કરી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના હાથે ખેસ ધારણ કરી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આમ પાર્ટી પ્રમુખ શ્રુતિબેનની આગેવાનીમાં વીસ જેટલા સરપંચો, માજી સરપંચો આપમાં જોડાયા હતા.
છે. અહીંના એક મંત્રી બનેલા બાજુના તાલુકાના, એમણે કીધું એનું તો અમે પૂરું કરી નાખીશું. ત્યારે નેતાઓને બી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે? ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू फंडू गंडू समझ के रखा है क्या ये?